સુરત શહેરમાં ફાયર સર્વિસની દિવસની ઉજવણીને લઈને સાપ્તાહિક જનજાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં તમામ નવ ઝોનમાં ફાયરના જવાનોએ રોડ રસ્તા પર જાગૃતિ પત્રિકા વહેંચી હતી. હાલમાં ફાયર વિભાગ દ્વારા ફાયર સર્વિસ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. સુરત ફાયર વિભાગ દ્વારા ફાયર દિવસની ઉજવણી લઈને સપ્તાહ દરમિયાન વિવિધ જનજાગૃતિ અભિયાન પણ યોજાયા હતા. સુરત મનપાના ફાયર વિભાગ દ્વારા તમામ સાત ઝોનમાં ફાયર જવાનોએ જનજાગૃતિ અભિયાન શરૂ કર્યું હતું અને તમામ રોડ રસ્તા પર ફાયરના અધિકારીઓ અને કર્મચારીઓએ જાગૃતિ પત્રિકા વહેંચી હતી. ફાયર સેફ્ટીના સાધનોનો ઉપયોગ કઈ રીતે કરવો તે અંગે માર્ગદર્શન પણ આપ્યું હતું. હીરાના કારખાનામાં જઈ રત્ન કલાકારોને પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
હું નેશનલ યુથ કોર્ડિનેટર દેવી પૂજક મનોજ, નહેરુ યુવા કેન્દ્ર, યુવા કાર્યક્રમ અને રમતગમત મંત્રાલય, ભારત સરકારના તરફથી છું. આજ રોજનો જે કાર્યક્રમ છે એ સુરત મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા થઈ રહ્યો છે. જનજાગૃતતાનો આ કાર્યક્રમ છે. અમને માન્ય કલેક્ટરશ્રી તરફથી તથા જિલ્લા યુવા અધિકારી તરફથી જે માર્ગદર્શન આપ્યું હતું અને ફાયર વિભાગ દ્વારા આજે જનજાગૃતિમાં ભાગ લેવા માટે આદેશ હતો, જેના ભાગરૂપે અમે આજે અહીં ઉપસ્થિત અહીંયા છે અને લોકોને માર્ગદર્શન આપી રહ્યા છે ફાયર વિભાગ દ્વારા.
સુરત ફાયર વિભાગના દરેક ઝોનમાં લોકોને આગ લાગે ત્યારે શું કરવું અને ફાયરના સાધનોનો કઈ રીતે ઉપયોગ કરવો તે અંગે માર્ગદર્શન આપ્યું હતું. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.